સિગર નામનો છોકરો છે એને રાતે ત્યાં બોલાવ્યો ઢોર માર માર્યો અને એને નગ્ન કરીને એના ફોટા એલસીબી પોલીસ અધિકારીઓએ લીધા અને ત્યાં ઉદ્યે બરોબર છે પણ એને એવું દબાણ કરવામાં આવ્યું કે આ ગુનો જે સાધ્વી જોડે છેડતી થઈ છે એ ગુનો ત કર્યો છે એમ કબૂલી લે તો વરઘોડું કાઢીને અમે છોડી દઈશું ને આ કેસ પૂરો થાય આ પોલીસની માનસિકતા દર્શાવે છે કે ઠાકોર સમાજના છોકરાને ઢોરમાર મારીને પરાણે ગુનો કબૂલવા માટે મજબૂર કરે છે બનાસકાંઠાની એલસીબી પોલીસ હું એમને કહેવા માગુ છું કે તમારી આ માનસિકતા એ દર્શાવે છે કે તમે જેટલા પણ ગુના બનતા છે એ ગુનામાં આ રીતે નિર્દોષ લોકોને કબૂલાવીને જેલને હવાલે કરતા હશો ઓરિજિનલ ગુનેગારોને કે તમારી સાથે ભળેલા હોય કે અન્ય રીતે હોય એને તમે બોતવા માટેના પ્રયત્નો નહીં કરતા હોય ત્યારે આ જીગરનો પરિવાર એ જગદીશભાઈનો પરિવાર આખો ભયભીત હતો મને સમાચાર મળ્યા એ કુટુંબને આશ્વાસન આપવા માટે અમે આવ્યા છીએ આ હું પોલીસના ઉપરા અધિકારીઓને આગ્રહ બની વિનંતી કરું છું અને અપેક્ષા રાખું છું કે એક ધર્મ ઉપર એટેક થાય ત્યારે જ્યારે આ ઘટના બની ત્યારે હું મહારાજ સાહેબોને મળી હતી પોલીસ સ્ટેશન એસપીઆઈ હતા ત્યાં ગઈ હતી એમને ગામની આખી સભા રાખી તો એમાં પણ મેં કીધું હતું કે સાચો ગુનેગાર હબો મારો ભાઈ હોય તો એને છોડવાનો નથી અને કાયદો કાયદાનું કામ કરે અમે જૈન સમાજ સાથે છીએ પણ એનો મતલબ એવો નથી કે તમે નિર્દોષ રીતે ઠાકોર સમાજના છોકરાનું નામ આપી દો અને એને કબૂલવા માટે મજબૂર કરો